જય માતાજી મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે અંબારડી સફારી પાર્ક. તો મિત્રો, હું છું ગોહિલ મહેકબા અને મારી ચેનલ મહેકબા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હજી સુધી તમે મારી ચેનલને સબ્સ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ મારી ચેનલને સબ્સ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર બતાવજો અને વિડીયો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આના પહેલાં ગળધરા ખોડિયાર માતાજીના મંદિરનો સંપૂર્ણ ઇતિહાસનો વિડીયો પણ બનાવેલો છે, તે મારી ચેનલમાં જઈ ને આપ જોઈ શકો છો. મંદિરની પહેલાં એક કિલોમીટર પહેલાં આ પાર્ક આવે છે. ધારીથી આશરે ચાર કિલોમીટર દૂર છે. ટિકિટ શું છે, તેમને સિંહ દર્શન કેવી રીતે કરી શકાય, આ જગ્યા કેવી છે, તેને જોઈને મન ઝૂમી ઉઠે છે. તો દોસ્તો, આ આ છે વનરાજ સિંહ મહારાજ સિંહ. આપણે જ તે છલાંગ મારતા જોવા મળે છે. અને આ છે આપણે બેસવા માટે વિસાના વિસાના આવા ઘણા બધા આપણે જોવા મળે છે. આ છે સફેદ સિંહનું સ્ટેચ્યુ, જે જોવામાં ખૂબ આકર્ષક લાગે છે. તેમજ અહીં બાળકોને રમવા માટે ક્રીડાંગણ પણ જોવા મળે છે, જ્યાં બાળકોને રમી કૂદી શકે છે અને આનંદ માણી શકે છે.
આ છે હરણનું સ્ટેચ્યુ, જે ખાલી ગોળ વાયસરથી બનાવેલું છે. જોવામાં પણ ખૂબ આકર્ષક લાગે છે. હવે આપણે આવી ગયા સિંહ અને સિંહણ બાજુ, જેમાં સિંહ શાંતિથી બેઠેલો જોવા મળે છે, પણ સિંહણ તરાપ મારવાની તૈયારીમાં હોય એવું લાગ એવું જોવા મળે છે અહીં. તેમજ
પપ્પા, કેવું આ બધું કેવું મસ્ત છે.
તમે જોઈ શકો છો સિંહ મહારાજ, જે ખાલી ખાલી લોખંડની ગોળ વાયસરથી બનાવવામાં આવ્યો છે અને જોવામાં પણ બહુ સુંદર લાગે છે. હવે આ આ છે સિંહણ, તેને પણ વાયસરથી જ બનાવવામાં આવ્યું છે. હવે આગળ જઈએ તો સિંહ અને સિંહણની જોડી જોવા મળે છે. મિત્રો, તમે એકવાર આવશો તો તમને પણ અહીં ખૂબ મજા આવશે. આ પાર્કની મુલાકાત લીધા લીધા જેવી છે. ફોટોગ્રાફીના શોખીન લોકો પણ અહીં આવી આવી શકે છે. અહીં અહીં આવા ઘણા સેલ્ફી પોઈન્ટ પણ બનાવવામાં આવ્યા છે. જોવામાં ઘણા આકર્ષક લાગે છે.
અહીં આપ આપ જોઈ શકો છો, ઘાસ ઉપર પતંગિયા અને અહીંયા ઉડી રહ્યા છે હોય છે એવું લાગી રહ્યું છે. હવે આ અંબારડી સફારી પાર્કનું સમ ખાસ સિંહ પરિવારનું સ્ટેચ્યુ છે, જે કહેવાય છે કે વિશ્વનું સૌથી ઊંચું સિંહોનું સ્ટેચ્યુ છે. હવે અહીંથી આગળ જશું હોય તો મિત્રો, અહીં બસ રાખવામાં આવી છે, જેની ટિકિટ તમારો તમારે ટિકિટ બારીએથી લેવી પડશે, જેનો ટિકિટ દર એક એક વ્યક્તિના દોઢસો રૂપિયા, જેમાં તમને સિંહ દર્શન પણ કરાવે છે અને સફારી પાર્કની મુલાકાત માટે તદ્દન તદ્દન ફ્રી છે, જેની કોઈ પણ પ્રકારની ફી ચૂકવવાની નથી. હવે તમને ગેટની બહારનો નજારો દેખાડીશું, જેમાં તળાવમાં મગર, જંગલમાં હરણ, વાંદરા અને સિંહ જોવા મળશે. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટમાં જરૂર જણાવજો. જય માતાજી મિત્રો.